રાતનો ટાઢો રોટલો અને એની માથે ઓલું જે તાજું માખણ કાઢ્યું હોય ને હમણાં હમણાં એ આમ લગાડી એના ઉપર થોડું થોડું મીઠું મરચું ધાણા જીરું ભભરાવી અને હાથમાં આપી દે એ અમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ હતો છોકરાઓ જૂના વડીલોને પૂછો એને કેટલો ચેન્જ જોયો છે એના જીવનમાં કેટલાક શબ્દો પણ વિલીન થતા જાય છે આ નવા છોકરાઓને ખબર છે ડોયા હું નહીં નહીં ડોયા ડોયા નહીં ગૂગલ ઇટ ગૂગલને પૂછો ગૂગલમ શરણમ વ્રજ વોટ ઇઝ ડોયા ઇન ગુજરાતી ઢીચણીઓ ખબર છે બેટા ઢીચણીયું નહીં કોઈક રેસ્ટોરન્ટ ગુજરાતી રેસ્ટોરન્ટમાં જઈને ઢીચણીઓ ઓર્ડર કરજો ટેસ્ટ કરજો ભાવે તો બીજું મગાવવાનું ધીમે ધીમે અહીંયા જ નહીં ઇન્ડિયામાં પણ જે છોકરાઓ શહેરમાં રહે છે ને અને અંગ્રેજી માધ્યમમાં ભણે છે ઇવન અંગ્રેજી માધ્યમમાં નથી ભણતા ગુજરાતી માધ્યમમાં ભણ્યા હોય છતાં પણ મોટા શહેરમાં રહ્યા હોય ગામડાથી ડિસ્કનેક્ટ થઈ ગયા હોય પછી કેટલાક શબ્દો પણ ધીમે ધીમે વિલીન થતા જાય છે શબ્દોય મરતા જાય ઘણા બધા શબ્દો એવા છે જે હવે વપરાશમાં નથી ગામડામાં દેશી નળિયાવાળા મકાનના ઉપર પહેલો વરસાદ પડે અને પહેલો વરસાદ પડ્યા પછી એ ગરમીમાં વૈશાખ જેઠના તડકામાં તપેલા માટીના નળિયા એ વરાળું કાઢતા હોય એક ધુમાડો નીકળે એમાંથી એ જોવા જેવું હોય અને તપેલી ધરતી ઉપર વરસાદના પહેલાં ટીપાં પડે અને પહેલા વરસાદને કારણે જે ધરતીની સોડમ હોય એક સુગંધ હોય ધરતીની એક અને ગામની બહાર કુંભારવાળામાં એણે નિંભાડો નાખ્યો હોય અને નિંભાડામાં માટલા માટીના પાકતા હોય એ નિંભાડાની એક ટિપિકલ સ્મેલ હોય આ બધા અનુભવ હવે ધીમે ધીમે ગયા એટલી ચેન્જ હો રહી રેપિડલી બહુ સ્પીડમાં કેટલીક વસ્તુઓ સમાપ્ત થવા માંડી ટીવી પણ નહીં હવે તો છોકરાઓ ટીવીને બદલે ટેલિફોન ઉપર જ છે વધારે ટીવી પણ ઓછું જોવાય ત્યારે રેડિયો આકાશવાણી સવારના રેડિયો શરૂ થાય ને પહેલી સભા એટલે આવડું આવું મ્યુઝિક વાગે કાનપુર વાગતો હોય અને વાયોલિન એ કદાચ બ્રિટિશર હતા કલાકાર હા એનું વાયોલિન છે ઘણું વગાડે બે ત્રણ ચાર મિનિટ તો આ જ ચાલતું રહે એકદમ સવારનું વાતાવરણ એકદમ શાંતિ એમાં મ્યુઝિક વાગતું હોય અને પછી ઉદ્ઘોષકનો અવાજ સંભળાય આ આકાશવાણીનું અમદાવાદ કેન્દ્ર છે અમારી પ્રથમ સભાનો પ્રારંભ થઈ રહ્યો છે પ્રારંભે મંગલાચરણ થતું બોલો રેડિયો ઉપર કાયદેસર આપણે જેમ કથામાં મંગલાચરણ કરીએ ને એમ આકાશવાણી ઉપર પણ મંગલાચરણ થતું ભજન ગવાતા સ્તુતિઓ થતી હવાર કેવી પડતી હતી આપણી મજાની હે બહુ વાહિંદુ કરતી હોય વહેલી હવારના ફળિયામાં અને હાહુ બોલો માખણ મંથન કર્યા પછી માખણ ઉતારતા હોય રેડિયો પર આ બધા સાંભળાતા હોય ભજન એ ભલે પર કેપિટા ઇન્કમ બહુ લો હતી પણ પર કેપિટા હેપીનેસ અને એમાં નનકુડો છોકરો છ હાથ વરહનો અને જાગી માં મને ટોપર્યું હે પેલા દાતણ કર્યા મોઢું જોયો બેટા ગોબરો એમ નેમ ન ખવાય એટલે એની માં એને મોઢું ધોવડાવે એને દાતણ કરાવે અને પછી દાદીમાં રાતનો ટાઢો રોટલો અને એની માથે ઓલું જે તાજું માખણ કાઢ્યું હોય ને હમણાં હમણાં એ આમ લગાડી એના ઉપર થોડું થોડું મીઠું મરચું ધાણા જીરું ભભરાવી અને હાથમાં આપી દે એ અમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ હતો છોકરાઓનો એનું આધુનિક રૂપ એટલે ટોસ્ટ અને બટર એ અમારા ટોપરિયા હતા ટોપરિયા એટલે એના ઉપર ટોપર હોય પહેલાના રોટલાના ઉપર તમારે પીઝા ઉપર ટોપર આવે ને કા જેના ઉપર ટોપર આવે એ ટોપરિયો અને પછી મારું બેટું એ ટાબરિયું ભણવામાં એવું નામ કાઢે કે હંમેશા ક્લાસમાં ટોપરિયું એ ટોપ જ હોય પપ્પા પેલે નંબરે પાસ થયો અને છોકરાને આનંદ હોય આખા ઘરને આનંદ હોય દાદાને આનંદ હોય બક્યો ભરી લે આમ બથમાં લઈને વાહ મારો દીકરો નામ કરજે હો બેટા પર કેપિટા હેપીનેસ તો જુઓ નળિયાવાળા મકાન કાચા મકાન પણ સંસારના તાપમાં તપી તપીને કેવા પાકા થઈ ગયા હોય મીઠા થઈ ગયા કેરીની જેવા જીવનના કેન્દ્રમાં તમે તમારી જાતને રાખો આનંદને રાખો તો હેલ્થ વેલબીંગ અને લોનલીનેસ કામ પણ હું કામ મને છોકરાઓ અહીંયા આવે ને હું મોકલું બે બે વર્ષ આવે ને તમે બધા એને સંભાળો છો બહુ પ્રેમથી અને આવડા પ્રેમથી ઋષિકુમારો અહીંયા સેવા કરે છે મંદિરમાં પણ પછી હું વચ્ચે વચ્ચે એને મને સમાચાર આપવાના હોય બધું બરાબર ચાલે છે હું એને પૂછતો રહું સેવા બરાબર થાય છે લોકો બરાબર જોડાય છે આનંદ આવે છે ઠાકોરજીને ખૂબ લાડ લડાવજો પણ શિયાળો આવે ને એટલે એમ કે એકલું બહુ લાગે પછી અહીં કોઈ હોય નહીં ગયો ભીખું કામમાં છે ને હવે ત્યાં હરિમંદિરમાં હવાર થી હા જુદી આટલા માણસો હોય બે બે હજાર માણસ આખા સાંધીપનીના સંકુલમાં આટા મારતા હોય એટલે પછી અહીંયાનો શિયાળો સાંજે ચાર વાગ્યે અંધારું થઈ જાય અને દિવસે દહ વાગે અજવાળું કેટલા વાગે એવું જ ને પછી કોઈ આવે નહીં કોઈ દેખાય નહીં એકલું બહુ લાગ્યું એકલા ક્યાં બેટા ઠાકોરજી છે એની યાર વાતો કરવાની સ્તુતિ કરવાની ભજન કરવાની એકલું ગમે એકલું ગોઠે પણ ફરક છે એમાં ટુ બી અલોન ટુ બી લોનલી બહુ ફરક છે ને આપણા સાધુ સંતો તો એકાંતમાં આનંદ લેતા હોય એકાંત બેસી નહીં તો પાન બાઈ એ પ્રભુજી પધારે ਰੇ ਕਰਵੀ ਅਨੈ ਨਿਰਮਲ ਰੇ ਉਹ ਪਾਨ ਪਾਇ اے ਜਿਵੇਂ ਲਗੂ ਅੰਤਰ ਨੂੰ اے ਅਭਿਮਾਨ ਸਦਗੁਰੂ ਨ ਚਰਨ ਕਾਇ ਜਿਸ ਦੇ ਚਰਨੋ ਮਾ ਜੀ ਸਿਰੇ ਨਮਾਵੀ ਪਾਣ ਬਾਇ ਐ ਪ੍ਰੇਮੇ ਚੀ ਲਾਗੂ ਮਨੇ ਪਾਇਐ ਹੈ ਭਗਤੀ ਕਰ ਲਈ ਐ આ મે અ મંતરું અ અભિિમાજ મે અંતરું અભિમા રાષ્ટ્રવંદના સાથે એવું સરસ મંગલાચરણ થાય પછી આજનો સુવિચાર વહેલી સવારના સુવિચાર આકાશવાણી રાજકોટ ને હોય તો હવે સંતવાણી હે જીવાલા પઢો રે પોપટ તી સીતાજી પડા va sa vada સાંભળી ફલાણા ફલાણા કલાકારના અવાજમાં એક પ્રાચીન રચના મનુષ્ય અવતાર यो मनुष्य अवतार पांडक जी ने के तो बजा नहीं भगवान जी ने अति हाशु जमना પાચી મેર નાવે ગઈ પાચી મેર નાવે મૂરક મૂણ

ਇਸੇ ਰਾਹ ਕਿਉਂ